ॐ નમો અરિહંતાણમ. ॐ નમો સિદ્ધાણમ. ॐ નમો આયરિયાણમ. ॐ નમો વજ્ઝાયાણમ. નમો લોએ સવ્વ સાહુણમ. એસો પંચ નમોકારો સવ્વ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
ધમ્મો મંગલ મુક્કિઠ્ઠમ અહિંસા સંયમોતવો દેવાવિતમ નમંસંતિ જસ્સ ધમ્મે સયામણો. પર્વાધિરાજ પર્યુષણના આજના ત્રીજા દિવસે એની આધારશિલા સમાન એક ભાવનાનો વિચાર કરીએ. એ ભાવના છે અહિંસા. અને એ અહિંસાની એટલી સૂક્ષ્મતા છે, એટલી વ્યાપકતા છે કે એને પરિણામે આ ધર્મે જગતને એક નવું દર્શન આપ્યું છે. ભગવાન મહાવીર સ્વામીનો અંતિમ ઉપદેશ ધરાવતા શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર નામના આગમના છઠ્ઠા અધ્યાયની છઠ્ઠી ગાથાનું સ્મરણ કરીએ. એમાં કહ્યું છે, સર્વ સ્થળે સર્વને પોતાની જેમ જોઈને, સર્વ પ્રાણીઓને પોતાનો પ્રાણ પ્રિય છે એમ સમજીને, ભય અને વેરથી વિરમીને, વિરમીને એટલે દૂર થઈને, કોઈ પણ પ્રાણીની હિંસા કરવી નહીં. જેમ આપણો જીવ એમ બીજાનો જીવ, જેમ આપણને સુખ પ્રાપ્ત થાય અમુક રીતે, એમ બીજાને પણ સુખ પ્રાપ્ત થાય અમુક રીતે. જે ઘટનાથી આપણને દુઃખ થાય, આપણને ત્રાસ થાય, આપણે જેમાં હિંસાનો અનુભવ કરીએ, જેમાં ત્રાસનો અનુભવ કરીએ, જેમાં હત્યાનો અનુભવ કરીએ, એ જ અનુભવ બીજી વ્યક્તિને પણ થતો હોય છે. ત્યારે અહિંસા એ પોતાની જાતથી બહાર નીકળીને બીજાને જોવાની, સમજવાની, જાણવાની, અનુભવવાની, અનુકંપાની દૃષ્ટિ આપે છે. અને માટે જૈન ધર્મમાં બીજા બધા દાનોની વાત થાય, વસ્ત્રદાન હોય કે અન્ય દાન હોય, પણ સૌથી મોટું દાન એ તો અભયદાન છે. અને તમે વિચાર કરો કે આ અહિંસાના સૂત્રને જગતે અપનાવ્યું હોત, અથવા તો આપણે, જગતની વાત દૂર રહી, પણ આપણે જગતમાં આ સૂત્રની ભાવનાઓ સાકાર કરી શક્યા હોત તો માનવજાતને કદાચ સાર્સ, ઇબોલા કે કોરોના જેવી મહામારીનો ભોગ બનવું પડ્યું ન હોત. કારણ એના મૂળમાં પ્રાણી હત્યા રહી હતી. માટે ઈર્યાવહી સૂત્રની સૂક્ષ્મતાનો જો આપણે જગતને અહેસાસ કરાવ્યો હોત તો આ દુનિયાની આવી કફોડી હાલત થઈ ન હોત. વળી ઈર્યાવહી કુલક ગ્રંથ તો કહે છે, શું કહે છે? બહુ સરસ કહે છે. જેવો શુદ્ધ અંતઃકરણથી અખિલ બ્રહ્માંડના અખિલ બ્રહ્માંડ, અહીં જૈન દર્શને જે જોયું છે તે એ છે કે માત્ર પ્રાણી નહીં, પણ પ્રાણી, પશુ, પક્ષી, પંખી, વાયુ, આ સઘળાની એને ચિંતા કરી છે. અખિલ બ્રહ્માંડના તમામ જીવો પ્રત્યે કરેલા મારા અપરાધોની ક્ષમા માગે છે. એને મિચ્છામી દુક્કડમ દે છે. તે ભવદુઃખ છેદીને કાળક્રમે જે આવું કરે છે તે ભવદુઃખ છેદીને કાળક્રમે મોક્ષનું અક્ષય અને અવ્યાબાધ સુખ પામે છે. આ રીતે જૈન ધર્મનો સમગ્ર જીવ વિચાર અત્યંત વિશિષ્ટ છે. એ જીવ વિચારમાંથી જાગે છે જૈણા, એ જીવ વિચારમાંથી સર્જાય છે અહિંસા, એ જીવ વિચારમાંથી પ્રગટે છે જીવદયા. અને એટલે જ એકવાર બીબીસીના નેચરલ હિસ્ટ્રી યુનિટના દિગ્દર્શક જ્હોન ગાયનરે મેન એન્ડ એનિમલ નામની બીબીસી માટે 4 ભાગમાં દસ્તાવેજી ફિલ્મ તૈયાર કરી.
એમણે 40 દેશોમાં ફરીને બહુ માર્મિક રીતે માણસ અને પ્રાણી વચ્ચેના સંબંધો એની વાત કરી, જે દસ્તાવેજી ચિત્ર 4 ભાગમાં તૈયાર કર્યો. એ ભારત આવ્યા અને પછી એમણે કહ્યું, અરે મારે તો જીવાતખાનાનું ફિલ્મિંગ કરવું છે. અને મને આશ્ચર્ય થયું કે આને વળી જીવાતખાનાનો ખ્યાલ ક્યાંથી? હું જાણતો હતો કે શહેનશાહ અકબરે જૈનોને આપેલા ફરમાનમાં આ જૈન કોમનો જીવાતખાનાવાળી કોમ, જીવાતખાનાવાળી કોમ તરીકે ઉલ્લેખ કર્યો છે. એને કહ્યું, અને એ જીવાતખાનું શું? એ જીવાતખાનું એટલે ઘરમાં લોટ ચાળવામાં આવે કે ઘરમાંથી કચરો વાળવામાં આવે ત્યારે જે નાના નાના જંતુ ભેગા થાય તે જીવાતખાનામાં જઈને નાખવામાં આવતા. આ જીવાતખાનું એક ઠંડી જગાએ ક્યારેક કોઈ ભોયરામાં હોય અને ત્યાં જંતુઓ માટે લોટ રાખવામાં આવ્યો હોય. હવે સવાલ એ જાગ્યો મારે કે અમદાવાદમાં વળી આવું જીવાતખાનું મળે ક્યાંથી? પણ માંડ માંડ અમદાવાદમાં એક સ્થળે જીવાતખાનું હતું, એનું ફિલ્મિંગ થયું. પણ સૌથી મહત્ત્વની બાબત એ કે આ ધર્મે નાનામાં નાના સૂક્ષ્મમાં સૂક્ષ્મ જંતુની કેટલી ચિંતા કરી છે. આજે જગત આખું યુદ્ધના ઓથારો હેઠળ જીવે છે. આજે વિશ્વમાં ક્યારે વિશ્વયુદ્ધ થઈ જશે એની દહેશત આપણે સૌ કોઈ અનુભવીએ છીએ. અને ત્યારે જો આ જગતે આ નાનામાં નાના જંતુની ખેવના કરી હોત તો એણે માણસને મારીને આવા યુદ્ધ કરવાના વિચારો જાગ્યા ન હોત. પણ ખેર, એ જ્હોન ગાયનરે આખું એ ફિલ્મિંગ કર્યા પછી, એનું કાર્ય પૂર્ણ થયા પછી કહ્યું કે માણસ અને પ્રાણી વચ્ચેના સંબંધોનો શ્રેષ્ઠ ઉકેલ જૈન ધર્મએ આપ્યો છે. અને એ કલ્પના કરો તમે, એ અહિંસાની કલ્પના કરો, એ અભયદાનની કલ્પના કરો. વિક્રમ સંવત 1639ના જેઠવત તેરસને શુક્રવારે આચાર્ય શ્રી હીરવિજય સુરીજી શહેનશાહ અકબરને મળે છે અને ત્યારે એ મહેલના કિંમતી ગાલીચા પર ચાલવાની ના પાડે છે. શા માટે? અકબરને આશ્ચર્ય થાય છે, એના શાહજાદાઓ પણ વિચારમાં પડે છે કે શા માટે આ મહેલના ગાલીચા પર ચાલવાની ના પાડે છે. ત્યારે આચાર્ય હીરવિજય સુરીજી કહે છે કે કદાચ એની નીચે, આ ગાલીચાની નીચે જીવજંતુ હોય તો શું થાય? અને ખરેખર શહેનશાહ અકબર કહે છે, અરે આ રાજદરબારમાં તો ઘણી સફાઈ સતત થતી હોય છે. પણ ગાલીચા ઊંચા કર્યા અને જોયું તો એમાં જીવાત હતી.
શહેનશાહ અકબર આશ્ચર્ય પામ્યો. એણે વિચાર્યું કે 60 વર્ષની વયે છેક ગુજરાતના ગંધારથી પાદવિહાર કરીને આવેલા, ક્યાં આવ્યા? ફતેપુર સિકરીમાં. આચાર્યશ્રીને શહેનશાહ અકબરે આદરપૂર્વક સુવર્ણ અને રજત, સોના અને ચાંદી સ્વીકારવાનું કહ્યું. ત્યારે આચાર્યશ્રીએ કહ્યું કે જૈન સાધુ આવું સ્વીકારી શકે નહીં, પણ જો તારે આપવું જ હોય તો હું આ તારા નગરમાંથી આવ્યો ત્યારે અનેક ઘરના બહાર રહેલા પાંજરાઓમાં પંખીઓને કેદ કરવામાં આવ્યા, એને મુક્ત કર. હું આવ્યો ત્યારે મેં જોયું કે આ નગરના સૌથી મોટા તળાવ, 12 કોષના વિશાળ તળાવમાં, જેનું નામ છે ડાબર, એમાં હજારો જાળો નાખીને માછીમારી ચાલતી હતી, તે બંધ કર. અને એથી વધારે તારી ઈચ્છા હોય તો પર્વાધિરાજ પર્યુષણના દિવસોમાં કોઈ પણ માનવી કોઈ પણ પ્રકારની હિંસા ન કરે તેવું ફરમાન કર. મારે તમને આ કહેવું છે કે આ છે જૈન ધર્મના જીવ વિચારનું સક્રિય રૂપ, અને એ સક્રિય રૂપને પરિણામે શહેનશાહ અકબર તો એમ કહે છે કે 8 દિવસ પર્યુષણના તમારા અને 4 દિવસ મારા, એમ મારા સમગ્ર રાજ્યમાં, આ વિશાળ સામ્રાજ્યમાં અહિંસાનું પાલન થશે. આ પર્વના સમયે કોઈ હત્યા નહીં થાય. યાદ કરો, તમે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યના સમયમાં સમ્રાટ કુમારપાળે કરેલી અમારી ઘોષણાને યાદ કરો. અને આજે આપણે જાણીએ છીએ કે હિંસાનો પ્રચાર સતત વધી રહ્યો છે. એ ભૂલવું ન જોઈએ કે પહેલાં માણસના મનમાં હિંસા જાગે છે અને પછી એ હિંસા એના કાર્યમાં પરિણત થાય છે. જો મનમાં જાગતી હિંસા જ અસ્થાને હોય, સ્થાન ન પામે, તો પછી કાર્યમાં તો ક્યાંથી હિંસા આવે? આજે આપણે ચોતરફ હિંસાનો પ્રચાર જોઈ રહ્યા છીએ. એ આહારમાં હોય, સૌંદર્ય પ્રસાધનોમાં હોય, મનોરંજનોમાં હોય, વૈજ્ઞાનિક પ્રયોગોમાં હોય, આ ચોતરફ હિંસા ચાલે છે. ત્યારે હકીકતમાં અહિંસા એ કોઈ નેગેટિવ ખ્યાલ નથી, એ પોઝિટિવ ખ્યાલ છે. અને એ કોઈ માત્ર એક આચરણની બાબત નથી, પણ માણસના સમગ્ર જીવન સમગ્રને આચાર આપતી જીવનશૈલી છે.
અને જો એ અહિંસા ચાલી જશે તો જીવનમાંથી, માણસના જીવનમાંથી સંવેદના, સમભાવ અને સમાનતા દૂર થશે. જીવો પ્રત્યે માત્ર ભાવના કે લાગણીથી નહીં, પણ સક્રિય રીતે એમની ખેવણા, જયણા, ચિંતા અને જાળવણી કરવાનું જૈન ધર્મ કહે છે. અરે એક સમય તો કેવો હતો કે ભઈ પશુ પક્ષીઓની ચિંતા કરવામાં આવતી હતી. એ સમયે કૂતરાઓ માટે રોટલા ઘર રાખવામાં આવતું. ગામડામાં ગાય અને કૂતરાને ખાવા માટે દરેક ગલીમાં ચાટ રાખવામાં આવતી. અરે ઘરની પહેલી રોટલી એ ગાય કે કૂતરાને ખાવા માટે રખાતી અને ઘરની વધેલી રસોઈ પેલા ચાટમાં નખાતી. અરે કીડીનું દર હોય ત્યાં લોટથી કીડિયારું ભરાવતા હતા. તળાવમાં માછલીને લોટની ગોળી આપતા હતા અને તળાવ સુકાઈ જાય તેવું હોય તો પાણીનું ટેન્કર રખાવતા હતા, જેથી તળાવના માછલાઓ મરી ન જાય. અને એથી વિશેષ એક સમયે ઘરના મકાનની બહારના ભાગમાં ઊંચી નાની બખોલ રાખવામાં આવતી, જેમાં પોપટ, ચકલી, કાબર વગેરે પંખી માળો બાંધીને રહી શકે અને એને કૂતરા કે બિલાડાનો ભય રહે નહીં. એ જ રીતે પાણી ગાળીને એમાં ચૂનો રાખવામાં આવતો, જેથી એમાં કપડું ધોવામાં આવતું, જેથી જીવો મરી ન જાય. પચ્ચખાણ, અપરિગ્રહ જેવી ઘણી બાબતો અંતે તો જીવો માટેની સક્રિય અહિંસાનું જ એક સોપાન છે. પર્વાધિરાજ પર્યુષણના આ દિવસોમાં આપણે જાણીએ છીએ કે જીવ માત્રને અભય આપવાનું હોય છે અને ત્યારે આપણે એને વિચારમાં અને આચારમાં સ્થાપીને જગતને ભવિષ્યની કેટલીય મહામારીઓમાંથી ઉગારી શકીએ, હત્યા કરતા માનવીને રોકી શકીએ, માણસના ચિત્તમાં રહેલા ગુસ્સા, વેર, ક્રોધ એને પણ અટકાવી શકીએ. અને માટે આજે સૌથી વધુ જરૂર હોય તો હિંસાની ટોચ પર રહેલા અને આતંકના વિશ્વવ્યાપી ભયના ઓથાર હેઠળ જીવતા આ જગતને અહિંસાની જરૂર છે. જો ક્યાં તો માણસ એ યુદ્ધમાં દોરવાઈ જશે અને પોતાનો સર્વનાશ કરશે, અને ક્યાં તો એ જૈન ધર્મની એક અહિંસાની દેવીની સુંદર મૂર્તિ રચનાર એવા ધર્મની અહિંસાની સર્વવ્યાપી ભાવનાઓ પ્રસરાવશે. અન્ય ધર્મોએ અવશ્ય અહિંસાની વાત તો કરી જ છે, પરંતુ જૈન ધર્મમાં વિશેષપણે સૂક્ષ્મ, વ્યાપક અને સમષ્ટિલક્ષી દ્રષ્ટિથી વિચારણા કરવામાં આવી છે. જૈન ધર્મ કહે છે કે અહિંસાનો ઉદ્ગમ સાત્વિક વિચારણા અને પ્રત્યક્ષ અનુભવમાંથી થાય છે અને તેથી આ અહિંસા કેવી છે? આકાશ જેટલી સમગ્ર માનવજાતને છવાઈ લેતી વિશાળતા ધરાવે છે. એમાં બધા જીવોની સમાનતાના સિદ્ધાંતમાંથી બધા જીવો સમાન છે, અહિંસાનો આવિષ્કાર થયો છે. અને એવી જ રીતે એનો બીજો ભાવ શું છે તો એ પણ જોઈએ. એનો બીજો ભાવ એ છે કે સર્વ જીવ જીવવા ઈચ્છે છે, કોઈને મરવું ગમતું નથી, સૌ કોઈ સુખ ઈચ્છે છે, કોઈ દુઃખ ઈચ્છતું નથી. એ મૂળભૂત ભાવના છે. હિંસા કરવાના વિચારથી જ કર્મબંધ થાય છે અને આથી જૈન ધર્મમાં હિંસા અને અહિંસા એનો આધાર શેના ઉપર છે? કર્તાના ભાવ પર છે. એક હત્યારાના હાથમાં પણ ચપ્પુ હોય અને એક ડૉક્ટરના હાથમાં હોય તો એની બંને વચ્ચે જે ભેદ છે એ ભાવનો ભેદ છે. જ્યાં પ્રમાદ છે ત્યાં નિત્ય હિંસા છે અને અસત્યવાણી અને દુર્વર્તન એ પણ હિંસા છે. બીજાને આઘાત આપવો એથી આગળ વધીને હિંસાના સ્વરૂપોનો જરા વિચાર કરીએ. અન્યનું શોષણ કરવું અને ભ્રષ્ટાચાર કરવો એ પણ હિંસા છે. આ અહિંસામાંથી જ, આ અહિંસા ધર્મ એ માટે કહેવાયો કે એમાંથી જ સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપ્રગટ પ્રગટે છે અને એટલે જ ભગવાન મહાવીરે એને પરમ ધર્મ કહ્યો છે. અને હિંસાને, અહિંસા શું કરે છે તો જુઓ, બધા પાપ અને દુઃખનું મૂળ કયું છે એ અહિંસા. એ માત્ર માનવ સુધી સીમિત નથી, પણ પ્રાણી માત્રને આવરી લે છે. સર્વજીવને એ સમાન ગણે છે ને એના પર આદર રાખે છે. કારણ જે પ્રાણી પ્રત્યે ક્રૂર થાય તે માનવ પ્રત્યે પણ ક્રૂર થઈ શકાય. વળી ક્રૂરતા, માણસ ક્રૂર બની અને કોઈને હત્યા કરે ત્યારે વળી ક્રૂરતા એ માત્ર બાહ્ય આચરણ નથી, પરંતુ આંતરિક દુર્વૃત્તિ છે. સમજો, બાહ્ય આચરણ નથી પણ અંદરની દુર્વૃત્તિનું પ્રગટીકરણ છે. જેના હૃદયમાં ક્રૂરતા હોય તે પ્રાણી હોય કે મનુષ્ય હોય એ સહુ પ્રત્યે ક્રૂર વર્તન કરશે અને જેના હૃદયમાં કરુણા હશે તે બધા પ્રાણી પ્રત્યે અનુકંપાપૂર્ણ વર્તન કરશે. એક બીજી વાત અહિંસાની છે કે જૈન ધર્મ પુનર્જન્મમાં માને છે, જેમ હિન્દુ ધર્મ પણ માને છે. એમ કહે છે જૈન ધર્મ કે જીવ આજે એક યોનિમાં હોય તે કાલે બીજી યોનિમાં પણ હોય.
આજે અશ્વ હોય તે પછીના જન્મે મનુષ્ય હોય, અને આવું હોવાથી મનુષ્યને મનુષ્યેતર પ્રાણી સૃષ્ટિને દુઃખ આપવાનો લેશ માત્ર અધિકાર નથી. સંસારના સર્વ પ્રાણીઓ પ્રત્યે, પછી તે શત્રુ હોય કે મિત્ર, સમભાવથી વર્તવું જોઈએ. અને એટલે જ આગમશાસ્ત્રો કહે છે, મેરુ પર્વતથી ઊંચું અને આકાશથી વિશાળ જગતમાં કશું નથી. એવી જ રીતે જગતમાં અહિંસા સમાન બીજો કોઈ ધર્મ નથી. આ અહિંસા એ માત્ર બાહ્ય આચાર નથી, પણ સમગ્ર જીવનને ઘાટ આપતી જીવનશૈલી છે. અને એથી જ એના સૌથી પ્રાચીન ગ્રંથ, સૌથી જૂના આગમ, પ્રથમ આગમ શ્રી આચારાંગ સૂત્રમાં કહેવાયું છે, કોઈ પણ પ્રાણી, જીવ કે સત્વની હિંસા ન કરવી એ શુદ્ધ, એ ખરેખરો, એ શુદ્ધ નિત્ય હંમેશનો, એ શુદ્ધ નિત્ય અને શાશ્વત સદાકાળ રહેનારો ધર્મ છે. આ આચારાંગ સૂત્રમાં પ્રથમ આગમમાં એના પ્રથમ અધ્યાયમાં જ હિંસાના કારણો અને સાધનોનો વિવેક બતાવ્યો છે. યાદ કરીએ આચાર્ય શ્રી ઉમા સ્વાતિજીને. તત્વાર્થ સૂત્ર જેવો મહાન શાસ્ત્ર ગ્રંથ આપણને પ્રાપ્ત થયો અને એનું પહેલું સૂત્ર છે પરસ્પરોપગ્રહો જીવાનામ, અર્થાત જીવોનું જીવન એકબીજાના સહકારથી ચાલી શકે. અને એટલે જ આ અહિંસા એ માનવીથી પણ વિશેષ પ્રાણી માત્રને અને સમગ્ર સૃષ્ટિને આવરી લે છે. એટલે કે આ અહિંસા એ યુનિટી ઓફ લાઈફ, જીવનની એકતામાં માને છે. ભગવાન મહાવીરની સૂક્ષ્મ અહિંસાના સૂત્રને આજના માનવીએ વ્યક્તિગત જીવનમાં ઉતારવાનું રહેશે. એ માત્ર કોઈની હત્યા કરવી ત્યાં સુધી સીમિત નથી, કોઈનું શોષણ કરવું એમાં પણ હિંસા છે. માત્ર રક્તપાત એ હિંસા નથી, પણ કોઈ ખોટું પગલું ભરવું એ પણ હિંસા છે. કારણ જૈન દર્શન એ અખંડિતતાનો, આચરણનો અને સમગ્રતાનો આધાર રાખે છે. ટોટાલિટીમાં ધર્મ હોવો જોઈએ, ખંડિત નહીં પણ અખંડિત આચરણ અને ભાવનાનો ધર્મ છે. અને તેથી એ કીડી મકોડાને બચાવે અને માણસનું શોષણ કરે તે ન ચાલે. વળી અહિંસાની ભાવના માત્ર રસોડા પૂરતી મર્યાદિત નથી. એ ચોક્કસ ભક્ષ્ય અભક્ષ્યના વિચારનો વિચાર કરે છે, પરંતુ એથી આગળ વધીને આ અહિંસાની ભાવના એ પ્રેમ અને અનુકંપાની સક્રિયતા સાથે, પ્રેમ બીજાને આપવાની ભાવના, અનુકંપા બીજા પ્રત્યે કરુણાની ભાવના, એ રીતે જીવનમાં પાંગરવી જોઈએ. આમ આજે આપણે સક્રિય અહિંસાનો વિચાર કરીએ, નિષ્ક્રિય નહીં. અને એટલે જ આવી સક્રિય અહિંસાની ઘટના આપણે જાણીએ છીએ કે ભગવાન મહાવીરને વિના કારણે દંશ દેનારા ક્રોધી સર્પ સુધી લઈ ગયા હતા, અને છતાંય એની સાથેના વર્તનમાં એમનું વિશ્વ વાત્સલ્ય લેશ માત્ર પણ ઓછું થયું ન હતું. આમ અહિંસા એક જરા સૂક્ષ્મતાથી જોઈએ. મેં આપને કહ્યું તેમ કે અહિંસા એ માત્ર ભક્ષ્ય અભક્ષ્ય પૂરતી મર્યાદિત નથી. અહિંસા એ તો સમગ્ર સૃષ્ટિ સાથે રહે છે. અહિંસાનો ભાવ એ વ્યાપક એટલો બધો છે કે અન્ય મત, બીજાનો મત, ધર્મ કે દર્શન સાથેના સહઅસ્તિત્વનું પણ એ સૂચન કરે છે. અને આથી જ મુનિ સંતબાલજીએ કહ્યું છે કે માનવ સમાજને અહિંસક સંસ્કૃતિની અને સહઅસ્તિત્વની, એકબીજાની સાથે પ્રેમથી રહેવાનું, અહિંસક સંસ્કૃતિની અને સહઅસ્તિત્વની ભેટ આપનાર જૈન ધર્મ છે. આ અહિંસામાંથી સત્ય, અસ્તેય જેવા અનેક વસ્તુઓ મળે છે, પણ એથી વધારે એનો મૂળ પાયો તો અપરિગ્રહમાં છે, ભૂલવું ન જોઈએ. અને એવી અહિંસાની ઘોષણા કદાચ જગતમાં તમે વિચાર કરો તો વર્ષો પૂર્વે ભગવાન ઋષભદેવે શ્રી શત્રુંજય તીર્થ પર રાયણ વૃક્ષની નીચેથી કરી હતી. એ પછી ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે એ જ રીતે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યની અમારી ઘોષણા છે. એ જ રીતે અહિંસાની એ ભાવના શ્રીમદ રાજચંદ્રજી પાસેથી મહાત્મા ગાંધીજીને પ્રાપ્ત થાય છે. આમ અહિંસાના આચારની દ્રષ્ટિમાંથી જૈન ધર્મની આહાર સંબંધી ઊંડી વિચારણા પ્રગટે છે. આહારનો સંબંધ મન સાથે છે, જેવું અન્ન તેવું મન, અને એથી જ એણે આહાર અંગે જાગૃતિ રાખવાનું કહ્યું છે. એણે ઉપવાસ અને મિતાહારનો પણ મહિમા કયો છે. આજે ઉપવાસનું અને મિતાહારનો મહિમા સ્વાસ્થ્ય અને આરોગ્યના ક્ષેત્રમાં પણ સ્વીકારાયો છે. આજે ચોતરફ હિંસા પ્રવર્તે છે ત્યારે આપણે એ વિચારવું જોઈએ કે બાળકોને નાની વયથી જ અહિંસાનું પ્રશિક્ષણ આપવું જોઈએ અને એ પ્રશિક્ષણના પાઠથી જેમ હિંસામાં સાધનો છે, બંદૂક છે, મશીન ગન છે, એમ અહિંસા પાસે પણ એવા સાધનો હોવા જોઈએ અને એ સાધન છે સહિષ્ણુતા, સમતા, પ્રેમ, અનુકંપા, કરુણા અને એના દ્વારા અહિંસાના પાઠ આપણે જગતને શીખવવા જોઈએ. એ આજનો ખરો ધર્મ છે.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે નિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જ ન કેણઈ.